હાય.
હાય.
જય શ્રી કૃષ્ણ. કઈ?
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા?
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં ને? હેલો મારી યુટ્યુબ ફેમિલી, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો and welcome back to our new vlog. આજનો આપણો નવો વ્લોગ ચાલુ કર્યો અત્યારે. અત્યારે વાગી ગયા છે 4, 4 વાગી ગયા, હું 8:30. તો અમે લોકો અહીંયા પીપલ્લા ગામ છે અલંગની બાજુમાં જ, ત્યાં આવ્યા છીએ લગ્નમાં. મેં તમને અગાઉ કીધેલું છે કે અમારે લગ્નમાં જવાનું હતું. તો અમે કાલે સાંજે 6:30 વાગે, 8:30 વાગે અહીંયા પહોંચ્યા, સોરી. અને બસમાં આવ્યા હતા, પણ મેં બસમાં વ્લોગ કર્યો નહોતો, કેમ કે ઈચ્છા જેવી નહોતી કાંઈ. અને તો એ બધું કાઢવા જમા વાણીબેન બધું કાઢવા માંડ્યા, ફોફોતી નહીં હોય એમાંથી કાંઈ. અને તો અહીંની રેણી કેણી કેવી છે, અહીંનું બધું મકાન ને ઘરને એ કેવું છે ને, અમે અહીંયા એક જગ્યાએ આવ્યા છીએ. મારા પપ્પાના ફ્રેન્ડ જ છે, એ હર વખત અહીંયા આ બાજુ આવતા હોય ને ત્યારે અહીંયા રોકાવાનું બધે આજુબાજુમાં આવતા જ હોય છે. તો હું તમને આજે એ બતાવીશ આપણા બ્લોગની અંદર કે એ લોકો અત્યારે હજી કેવી વસ્તુ વાપરે છે, કેવી રીતના રહે છે એ.
મારામાં જો કેટલા વાગ્યા ઈ?
તારામાં 11:45 વાગ્યા. તો જો
12:15.
વાણીની ઘડિયાળ છે, તો એની કાઢીને બતાવ્યું કે કેટલા વાગ્યા એ જોવો એટલા માટે. તો અહીંના લોકો કેવી વસ્તુ બધી પહેલાંની જૂનવાણી જે વસ્તુ છે ને એ જ વાપરે. અને હા, એ બસ આમાં મૂકી દે હું થેલામાં. અને જૂનવાણી બધી વસ્તુ વાપરે, એની રેણી કેણી કેવી બધી જૂની રીતથી જ. આપણે હજી બધું હાઈફાઈ થઈ ગયું છે અને અહીંયા એ લોકો હજી બધું જૂનવાણી રીતે જ વાપરે અને જૂનવાણી રીતે જ રહે. તો હું તમને એની આછેરી ઝલક બતાવી દઉં છું આપણા બ્લોગની અંદર. અને શાયદ આપણો બ્લોગ આવશે તો અમે કદાચ કેશોદ પહોંચી ગયા હઈશું, શક્ય હશે તો તમને અહીંથી જ હું અપલોડ કરી દઈશ, તો તમને આજે જ જોવા મળી જશે. તો જો આજે છે ને અમે હજી ઘરે આવ્યા છે ને એ ઘરનો લુક તમને બતાવી દઉં અને પછી આગળ આગળ બધું બતાવું છું તમને. તો ચલો બન્યા રહેજો બ્લોગની અંદર એન્ડ સુધી. ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ બટન દબાવી દેજો. અને ચલો બતાવું હું તમને મમ્મી શું કરે છે અને અહીંનું ઘરનું બધું વાતાવરણ કેવું છે એ.
લે મોઢું બતાવો.
અને આ અમારે જો ને પહેલાં ને પહેલાં થાય એમને ભાઈ 2 મિનિટ એમને ચકુડી. તો મેરેજ હજી કાલે છે, તો આજનો દિવસ વચ્ચે રજા હતી, કેમ કે બીજા મેરેજમાં એને જવાનું હતું ને એટલા માટે, નહીં તો આજે જ મેરેજ હોત.
આમ જોઈ લો.
પણ હવે અમારે કાલના મેરેજ અટેન્ડ કરવાના છે, તો તમને એ પણ બ્લોગ બતાવીશ કે એ લોકોના બધા રીતિ રિવાજ કેવા છે એ. અને હા, કાલે અમે આવ્યા હતા ને ત્યારે જાન આવતી હતી, તો એ લોકોને કેવી રીતના રમવાનું હોય છે ને કેવી રીતના બધું કરવાનું હોય છે ને મેં થોડી ક્લિપ લીધી છે અમે આવી ગયા પછીની, તો એ પણ હું તમારી જોડે જરૂરથી શેર કરીશ. તો બ્લોગમાં એન્ડ સુધી બ્લોગને જોજો, તમને મજા આવી જશે.
તો જો સૌથી પહેલાં તો આ આડો કબાટ છે જે બે દરવાજાવાળો. તો જુઓ આ રીતના કંઈક છે, બે બાજુ ભગવાનની મૂર્તિ છે. જો આ બાજુ રાધે કૃષ્ણ છે અને આ બાજુ ગણપતિ દાદા, વચ્ચે આપણે અરીસો અને એની જ ઉપર બધી વસ્તુ ગોઠવેલી છે. તો આ પહેલાંના જમાનામાં હતું, હવે અત્યારે આવું કોઈ રાખતા નથી. અને અહીંયા જો આ લાકડાની કાંધી કરેલી છે ને એની ઉપર ડબલા ગોઠવેલા છે. તો હવે આપણા કોઈના ઘરની અંદર આવું જોવા ના મળે. તો આ પહેલાંની રીત રિવાજ મુજબ બધા છે. પછી જો આને ખીતી કહેવાય, તો એવી ખીતી એ બધી ટીંગાડવાનું હોય બધું. અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે આ પટારો. તો જો આ પટારો છે ને એ પહેલાંના જમાનાનો છે, અત્યારનો નથી. અત્યારે આ ફેશન વહી ગઈ. તો આને પટારો કહેવાય અને આની અંદર બધી વસ્તુ પાગરણ ને એવું બધું રાખતા હોય. અને બાકી જો અહીંયા પણ ઉપર જો છે ને લાકડાની કાંધી કરેલી છે. જો આવી રીતના લાકડાના દરવાજાવાળી બારીઓ છે, લાકડાના આવી રીતના દરવાજા છે. અને આ છે ઘોડો. તો અત્યારે તો જે ઓલો છે, બાકી પહેલાંના જમાનામાં જો આવી રીતના જ બધું ટીંગાડતા ને આવી રીતના ઘોડો ગોઠવતા. બસ જો અહીંયા ઉપર આને શું કહેવાય મમ્મી? આડી કહેવાય ને, આડી. તો જો આડીમાં કેટલા ટીંગાડેલા છે. તો હવે આવું બધું વયું ગયું. અહીંયા પંખો હે, બાકી જો નળિયાવાળા મકાન છે. તો આવી રીતના હજી બધા લોકો અહીંયા રહે છે. અને આમ જો ખાટલા કેટલા છે, એ એક, બે ને ત્રણ હજી. અને હજી છે ને ઉંમરવાળા જે બાપા અને માજીની બધા છે, બધા ભેગા રહે છે અને એ લોકો પણ અહીંયા છે. તો મોટા જે હોય છે ને એ વાડીએ જાય છે. અહીંયાનો રિવાજ એવો છે કે બાયું છે ને વધારે પડતી ખેતી સંભાળે અને જેન્ટ્સ બધા લોકોને અલંગમાં ડેલા હોય છે, તો ત્યાં જતા હોય છે. તો આખો દિવસ બાયું વાડીએ વહી જાય, જણ અલંગ વયા જાય. અને અહીંના બધા જ જેન્ટ્સ લોકો હોય ને એને બધાને ઘરે એક તો પહેલાં તો ઢોર હોય, ગાય ભેંસ, અને જેન્ટ્સ લોકો એને દોતા હોય અને લેડીઝ બધી હોય, પણ પછી વાડીએથી બધું પતાવીને સાંજે ઘરે આવે અને બધું કામ કરે. અને ઉંમરવાળા જે ગઈઢા લોકો હોય એ ઘરને સંભાળે અને ડેલા બધાના બહુ મોટા હોય છે. તો આ જુઓ દિવાલની અંદર લાકડાનો આખો આરિયો ચોકેસ જેવું પેક કરેલું છે. બાકી તમે જોઈ શકો છો અહીંયા બધું નીચે એમનું પડ્યું છે ઈ. અને આ છે મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જાજા ટાઈમે વ્લોગમાં આવ્યા હો, કેમ છો, મજામાં?
અરે મજામાં જ હોય ને, લગ્ન કરાવે.
હું કે તમારે લગન? મમ્મીએ તો 2 તારીખના લગન ચાલુ કરી દીધા કા મમ્મી?
આના બધા રીત રિવાજ ને જોયા.
હા, કેવા લાગ્યા તમને? અલગ લાગ્યા?
હા, આપણા કરતા અલગ હો.
તો આજે આપણે બધાને બતાવવાના હે વ્લોગની અંદર, હે ને? તો જો મમ્મી હે ને, અમે બધા અહીંયા આવ્યા હતા, મમ્મીએ પપ્પાના કપડાં ધોઈ નાખ્યા, હજી પપ્પાને રોકાવાનું હે એટલા માટે.
હા, 6 દિવસ. પપ્પાને 6 દિવસ થઈ ગયા.
હા, 6 દિવસ થઈ ગયા ને હજી 2 દિવસ પછી ઘરે જવા મળશે.
હા.
હજી કાલે અને પરમ દિવસે આખો દિવસ વયો જાય લગભગ. એટલે તો મજા આવી ગઈ ને લગ્ન કરવાની? હજી કાલે પાકા લગ્ન કરવાના છે છોકરીઓના કા?
અરે બહુ મજા આવી. હા, જાનમાં ગયા તા.
હા,
કાલ તો જાનમાં ગયા તા ભાવનગર.
હા. તો કેટલા વાગે વરાજો તોરણ ગયો તો કેટલા વાગે આવ્યો ને કેટલા વાગી ગયા હતા, બરોબર ને? હા,
એ લોકોને તો બહુ આમ વાર બહુ લાગે આમ.
હા, ને આમે આપણે આપણા કરતા થોડાક રિવાજ બધા અલગ હોય ને એ લોકોને.
રિવાજ અલગ.
હા, એટલે જ ને.
અહીંથી 7:30 જેવું તો, અહીંથી 7 જેવું તો થઈ ગયું હતું.
જો જો એ નીકળ્યા હતા ત્યારે.
નીકળવાનું, હા.
હા, ને આપણે તો ત્યાં તો તોરો, આપણે તો વરઘોડો નીકળી ગયો હોય.
તોરણ ગયા ને પેલા જમાડ્યા. બપોરનો જમણવાર.
જો જો એ.
હા, તે પછી લગ્ન શરૂ થયા.
હા, ને આપણામાં કેવું હોય?
સાંજે 6:30 થઈ ગયા હતા ઘરે આવ્યા ત્યારે.
હા, હવે હજી અમે આવ્યા ત્યારે ક્યાં ઘરે પહોંચ્યા હતા?
હા.
હા, તઈ તો ઓલું રમતા હતા.
મોડા અમે.
હા, 9, 9:30 થઈ ગયા હતા.
એ લોકોના તો 9:30 થઈ ગયા હતા ઓલા ફૂલ દડે રમે.
હા, એ બધું આપણે બ્લોગની અંદર બતાવવાનું છે.
જાય વરાજો ટ્રેક્ટરમાં જાન.
હા, જો જોઈ, હવે આપણે અત્યારે ટ્રેક્ટરમાં જાન જાય, આપણે તો બસ જ હોય અને વરાજાને ફોર વ્હીલમાં જ બેવાનું હોય. અને આ લોકો એમ કે ભાઈ વરાજો અમારે ભેગો ન હોય તો અમારે બધાયનું શું કામ? એટલે એ લોકો હે ને બધા ટ્રેક્ટરમાં બેહાડે, સાચું ને? હે, એટલે વરાજાને બધી જાનડીઓ ભેગું ટ્રેક્ટરમાં બેહવાનું અને ફૂલ દડે રમવાનું. તો એ હું વિડીયો આમાં એડ કરી દઉં છું ફૂલ દડે રમવાનો, અને તમે જોજો, મજા આવી જાય કેવી રીતના રમવાનું હોય ને. તમને એમ થાય કે આપણે પાછા લગ્ન કરીને આમ રમવું જોઈએ, એકાબીજાને મારવાનું નહીં તો એવું હોય કા નહીં? હા, મેં કૃપાલ જ કીધું મને કે તો મારે તો ઓલા લાગે એવા ફૂલ લેવા એ કે. હા, એવું તો એ બધાને છે ને ટ્રેક્ટરની અંદર અને આપણે છે ને બસની અંદર જ હોય ને વરાજાની ફોર વ્હીલ જ હોય. આ લોકોને ફોર વ્હીલ શણગારવીને એવું કાંઈ આવે જ નહીં. સાચી વાત ને? હા, તો ચાલો, જો હું તમને હે ને હવે બહાર બતાવું.
આ લઈ લઉં આમાં.
વાણી બહાર છે ને ઈ. હા. તો ચાલો, એ જો જૂનવાણી રીતનું પહેલાંનું પારિયાણું, ઓલું આનું કહેવાય પાણીયારું જ કહેવાય. હા, પાણીયારું જ કહેવાય. અને જુઓ અહીંયા ગોળો ને બધું એવી રીતના, આવી રીતના ચોકડી નીચે આવી રીતના કાંધી પાછી. અને અહીંયા જુઓ ચૂલો ને બધું છે રસોડાની અંદર. જુઓ કઈ જગ્યાએ ચૂલો છે ખૂણામાં, અને એનું ધુવાડિયું ઉપર નીકળી ગયું હોય એટલે ધુવાડો બધો ઉપર થાય, અંદર ન થાય. તો હજી પણ બધા લોકો ચૂલે જ રસોઈ કરે. જો ગેસ છે ઉપર, છતાંય નીચે ચૂલો છે. તો સવારમાં અમે ચૂલાના રોટલા ને ભાખરીને એવું ખાધું, કેમ કે અત્યારે છે ને બધા ભાખરી શાક ને, ભાખરી તો ઓછી જ હોય, રોટલા ને શાક ને એવું જ બધું ખાવાનું હોય, ખીચડી ને એવું. અને જુઓ અહીંયા પણ કેટલા ટીંગાડેલા આવી રીતના, એટલે મીંદડા દૂધને ઢોળે નહીં તો એ રીતના હે. જો અહીંયા ડબલા ને એવું બધું છે ને મારા વાણીબેન દાદા ને બહાર વાતું એ ચડ્યા હે, તમને બતાવું જોરિયા. અને જો આ દોયડું ટીંગાડ્યું, ગઈઢા માણસને હે ને આ પકડી અને ચડવાનું છે ને. આ બે બાજુ જુઓ આવી રીતના આમ હે ને. હા. અને જુઓ ખાટલા કેટલા છે, એક મમ્મી બેઠા ઈ એક, અને પછીનો બે, બે ત્રણ અંદર પાંચ ને બે ઓલી બાજુ છ સાત ને બે અહીંયા બાર ને દાદાની બેઠા એ 8, 9, 10 ખાટલા છે અત્યારે દેખાય. અને જુઓ બધી ઓસરી મોટી બધી છે. અહીંયા જુઓ એમનું મંદિર છે ને બધું બહાર. અહીંયા જો આ પહેલાંના જમાનાની જેમ લાઈનો કરેલી છે ફોટાઓની બધી. ને વાણી જોવા બા દાદા પાસે બેસીને વાતો કરે છે. ત્યાં બાજો ગઈઢા માણસો છે એ વાઈટું કરે છે, હે ને. અને ડેલો જુઓ કેટલો મોટો હે એ. હાલો, એ ફૂલ ઝાડ વાવેલા હે. કોનું? મારા પપ્પાનું? હા, હુકાઈ ગયું હોય તો લઈ લઈએ. લાવો, લઈ આવું.
રાણી પૂછતો દાદા, દાદાને મોકલું જો હમણાં.
રખડો દાદા.
તો વાડીને મજા આવી ગઈ. જોઈએ બાન દાદા છે, એક બાન દાદા છે ને તો વાણી જાણીતી થઈ ગઈ બધા રે.
બે બે.
બાનું નામ શું છે? બાનું નામ હે કીધું તને?
હૈયે હૈયે નહીં, હૈયે રહ્યું આના હૈયે રહ્યું. બોલ બોલ.
તમારું નામ શું છે?
બોલાઈ ગયું છે. નામ એવું.
મમ્મી તનસુરી બેન.
એ નામ કહાય હા, આ નામ.
તો આ દાદાનું નામ નું આવડું?
લસુ.
એવું નામ એવું નામ હોય?
આવે.
એ તો જો આ શેરી બધાની લગભગ બધાના નળિયાવાળા જ મકાન છે. કોક કોકને હે સ્લેબ વાળા. તો જો આ બધી શેરીઓ ને એની દુકાનો. હા, તો અમે નીકળી ગયા હવે જ્યાં મેરેજ છે એમની ઘરે જવા માટે. આ હે ને જો ચોકમાં કૂવો હે અને જો સીસણિયું છે. ઓહો હો, રિક્ષા નીકળી. તો જો આમાં પાણી બાયું ભરતી હોય. અને અહીંયા જો ચોકમાં હનુમાન બાપાનું મંદિર છે. આ જો બારોબાર લાકડા પડ્યા, ટ્રેક્ટરો પડ્યા અને જો નળિયાવાળા મકાન મોસ્ટ ઓફ વધારે એવા જ લાગે નળિયાવાળા. જો સામે પણ નળિયાવાળા છે. ચાલુ ને તો સાહેબ ડુંગળી સુધારે છે અને મુખવાસ ભેળવાય છે. આ જે ઘર અમે લગ્ન કરવા આવ્યા ને એ ઘર છે. અને અત્યારે ઓળો બનાવવાનો છે, ઓળો ને બાજરાના રોટલા. તો ઓળો શેકાઈ ગયો ને અહીંયા ડુંગળી સુધારવાનું કામ ચાલુ છે. બાકી ટમેટું, મરચું, લસણ એ બધું કટિંગ થઈ ગયું છે.
ચકલી ઉડે.
યસ.
પછી?
ભેંસ ઉડે. પોપટ ઉડે. ગાય ઉડે.
ગાય ઉડે,
ભેંસ ઉડે. ટીચોડી ઉડે. બતક ઉડે. નો નથી આવડે. મોર ઉડે.
બતક તો ઉડે હો. થોડેક તો ઉડીને જાય ને એટલે ઈ ઉડ્યું.
કોયલ ઉડે ફર, કાબર ઉડે ફર, કાગડો ઉડે ફર, બિલાડી ઉડે.
ચીની મિની ચીની મિની ચીની મિની ચપો ચપ. ચીની મિની ચીની મિની ચીની મિની ચપો ચપ. ચીની મિની ચીની મિની ચીની મિની ચપો ચપ.
એક જગ્યાએ બે હારતા આવે.
ચીની મિની ચીની મિની ચપો ચપ.
તો જો અહીંયા બધા બેઠા છે.
ચીની મિની ચીની મિની ચપો ચપો ચપ. ચીની મિની ચીની.
બા મોટા ટાટા હું બેજો.
86% ચાર્જિંગ તો છે બાપા એના. આ બધા ભરતા વેચા પડતા ભાવ બધી પાછા આવી.
પેલા છે ને ધોળા થતા કપડાં દે છે.
મમ્મી આખો વાટકો કરી નાખ્યો.
હાલો ભાઈ.
તો જો અહીંયા છે ને અમે પહોંચ્યા ને ત્યાર પછી અમે જમી લીધું અને ત્યાર પછી છે ને હજી જો જાન પૈણીને ભાઈની આવી જ છે, હજી ઘરે પહોંચી નથી અને વાગ્યા છે 9. તો એ લોકોને કેવું હોય કે જાન પૈણીને આવે ને એટલે ટ્રેક્ટરમાં જ આવે. તો જો અમને લોકોને ટ્રેક્ટરમાં ચડાવ્યા પછી બધા બહુ ખુશ થઈ ગયા વાણીને લઈને ગયા ને તો. એટલે તો અમે જો ટ્રેક્ટરમાં ચડી ગયા અને આ જુઓ એ રમે છે ને એને ફૂલદડો કહે છે, એને એવો રિવાજ હોય છે. અને બધાયને જાનડીયુને ને વરરાજાને ને વહુને ને બધાને ટ્રેક્ટરમાં જ બેસી જવાનું, તમે જોઈ શકો છો, નહીં તો પછી રિસાય કે તો અમારું શું કામ એમ. એટલે તો જો ટ્રેક્ટરમાં જાય છે. તો જો આ રમે છે ને એને ફૂલદડો કહેવાય છે. એને બધાયને એના જ્ઞાતિની અંદર બધાને આ રીતે રમવાનું જ હોય છે. તો એની અંદર ચોખા અને ફૂલની પાંખડીઓ હોય છે અને બેયને હામ હામી ઉડાડવાની હોય છે. તો એવી રીતના રમતા રમતા જ ઘરે જવાનું હોય છે. અને ગામની અંદર જેટલા પણ મંદિર હોય એ બધા જ મંદિરે પગે લાગવાનું, શ્રીફળ વધારવાનું અને આવી રીતના ટ્રેક્ટરમાં જ જાન એની જાય. એને આપણે જેમ ફોર વ્હીલ કે એવું કંઈ હોય નહીં. તો છે ને એને બધાને બેઠા બેઠા ટ્રેક્ટરની અંદર આવી રીતના રમતું જવાનું અને ઘરે જવાનું. તો હજી 9 વાગે ઘરે જાન નથી પહોંચી, એટલે હજી તો પહોંચશે પછી આપણે રમે એમ કોડીએ રમશે, એકી બેકી રમશે, એવું બધું. હજી તો એના ઘણા રિચ્યુઅલ્સ હોય, એ બધા કરશે અને ત્યાર પછી એ લોકો જમશે. ત્યાં શાયદ 10, 10:30 થઈ જશે. જોઈએ છીએ હવે કેટલા વાગે ઘરે પહોંચે એ. તો હજી પહોંચવામાં ખૂબ વાર છે, પણ અમે લોકો બેસી ગયા, હું ને વાણી, અને જુઓ એ રમે છે ને એ ફરજિયાત બધા એને રમવાનું જ હોય છે, એવી રીતના જ જવાનું હોય છે. અને ટ્રેક્ટરની અંદર જ, જ્યાંથી પરણીને આપણે કેમ ફોર વ્હીલમાં બેસીએ એમ ફોર વ્હીલમાં નહીં, ટ્રેક્ટરમાં જ બેસીને ઘરે આવવાનું હોય છે. તો આગળ હજી બ્લોગમાં બન્યા રહેજો, હજી ઘણો બધો વિડીયો આવી રીતના જોવાનો છે.